હાલમાં રાજ્યના તમામ જિલ્લાઓમાં હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે સુરતના ચલથાણ ખાતે પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એક હજારથી વધુ વિદ્યાર્થીઓ સાથે બારડોલીના ધારાસભ્ય ઈશ્વર પરમાર તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ ભરતભાઈ રાઠોડ, જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલ જોડાયા હતા. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત સમગ્ર રાજ્યમાં વિવિધ કાર્યક્રમો હાથ ધરવામાં આવી રહ્યા છે, જેમાં આજરોજ surat જિલ્લાના પલસાણા તાલુકા ખાતે આવેલ ચલથાણ ગામ ખાતે પણ તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રાનો પ્રારંભ સેલ્ફી પોઈન્ટ ખાતેથી કરીને ચલથાણ બજાર સુધી દોઢ કિલોમીટર સુધી લાંબી યાત્રા કાઢવામાં આવી હતી. આ તિરંગા યાત્રામાં એક હજારથી વધુ વિદ્યાર્થીઓની સાથોસાથ બારડોલી વિધાનસભાના ધારાસભ્ય ઈશ્વર પરમાર તેમજ પ્રમુખ ભરતભાઈ રાઠોડ તેમજ જિલ્લા મહામંત્રી જીગરભાઈ નાયક જોડાયા હતા. તેમજ ચલથાણ પંચાયત સહિત આસપાસના ગામડાઓના સરપંચો સહિતના નેતાઓ અને મહાનુભાવ, વિદ્યાર્થીઓ, વેપારીઓ, સ્વૈચ્છિક સંસ્થા સહિત અનેક લોકો આ યાત્રામાં જોડાયા હતા. આ યાત્રાને ચલથાણ બસ સ્ટેશન ખાતે પૂર્ણ કરવામાં આવી હતી.
હર ઘર તિરંગા, હર દેશ તિરંગા ને અંતર્ગત આજે આજે નરેન્દ્ર આપણા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીનું એક આહવાન, જેને લીધે આજે ચલથાણ ગામ તાલુકા, સમગ્ર તાલુકાનો એક જાહેર પ્રોગ્રામ હર ઘર તિરંગા, હર ઘર તિરંગા યાત્રા અંતર્ગત આજે આપણા ચલથાણ ગામમાં તાલુકા તાલુકાના તમામ ગામોના આગેવાનો, આપણા આગેવાન ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પરમાર સાહેબ, આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભાવિનીબેન પટેલ પ્લસ બીજા આગેવાનો તે આવ્યા હતા અને આ પ્રોગ્રામને શોભા વધાવ્યા હતા. આ પ્રોગ્રામના અંતર્ગત આજે પ્રોગ્રામના આયોજક એવા ચલથાણ ગામના સરપંચ, ડેપ્યુટી સરપંચ અને ચલથાણ ગામના સમગ્ર બોડી અને આજુબાજુના ગામોના સરપંચો, ઉપસરપંચો અને આગેવાનો જે હાજર રહ્યા હતા એ બદલ સબનો ખૂબ ખૂબ આભાર. આ પ્રોગ્રામના સફળ બનાવવા માટે ઓછામાં ઓછા આજે બારસોથી પંદરસો માણસો ભેગા રહ્યા હતા. સ્કૂલના વિદ્યાર્થીઓ સ્વયંભૂ એમાં જોડાયા હતા, ગામના આગેવાનો સ્વયંભૂ જોડાયા હતા, ગામના બહેનો સ્વયંભૂ જોડાયા હતા અને આ પ્રોગ્રામ સફળ બનાવ્યો હતો.
આ તિરંગા યાત્રામાં જોડાયેલા શાળાના વિદ્યાર્થીઓ દ્વારા તિરંગા યાત્રામાં વંદે માતરમ કી જય, ભારત માતા કી જય નાદથી ચલથાણ ગામને ગુંજાવ્યું હતું, જેને પગલે ચલથાણ ગામ દેશભક્તિના રંગમાં રંગાયું હતું. Suresh Rathod, Hind T V news, Palsana.